પાલનપુર આરટીઓ કચેરીમાં ટેક્નિકલ ઓફિસર્સનું વિરોધ પ્રદર્શન. પડતર પ્રશ્નોના નિરાકરણની માંગને લઈ વિરોધ પ્રદર્શન. ટેકનિકલ ઓફિસરોએ કચેરીમાં ઘંટનાદ સાથે નારેબાજી કરી કર્યું વિરોધ પ્રદર્શન. માંગ નહીં સ્વીકારે તો આગામી દિવસોમાં પણ આંદોલનાત્મક કાર્યક્રમ આપવાની ચીમકી.
ટીમમાં બેન થાય છે અને એમના પપ્પા બી અહીંયા હાજર જ છે.
હમ.
એમના સાસરેથી ગયા હતા.
જયંતિલાલ પચીસ હજાર.
હવે આગળની શું પ્રોસેસ છે અમને કંઈ ખબર નથી. એમના પતિ દ્વારા ત્યાંથી ગયેલા છે. હવે આગળ પાછળ શું છે, અહીંયા એ કડીથી જ ગયેલા છે.
ક્યાંથી ગયા હતા? કેટલા સમય પહેલા?
હમણાં દોઢેક મહિના પહેલાં જ ગયેલા છે. બાકી આગળ પાછળ શું અમને કંઈ ખબર નથી. અમારી દીકરી હતી એટલે અમે અહીંયા લાવી એ સુરક્ષિત મળી ગઈ છે એવું ખાતરી હતી.
અ, કેટલા સ- કેટલા સમયથી અમેરિકા હતા તે કોઈ ખ્યાલ?
એ કંઈ અમને બીજી વાતની ખબર નથી.
હમ.
બાકી અમારી દીકરી હતી, અમને સમાચાર મળ્યા એટલે અમે અહીંયા લાવી અને અમે અમારું
તમ-
બેનને તમે મળ્યા, બેન ડરેલા હતા?
મળ્યો. બેન ડરપોક ડરેલા હતા, ગભરાયેલા હતા. બેન વાત નહોતા કરી શકતા.
બેન હાલ ક્યાં છે?
બેન હમણાં એમના સાસરે મૂકી દીધી.
કેટલા સમયથી અ, બેન ત્યાં હતા અમેરિકા?
અમેરિકા દોઢેક મહિનો, કેટલા એ પરફેક્ટ ટાઈમ અમને ખબર નથી, પણ એ ત્યાં એમના સાસરેથી ગયા હતા એટલે અમને કોઈ બધી બીજી માહિતી નથી.
જયંતિભાઈ, કેવી રીતે ગયા એ કોઈ ખ્યાલ તમને?
એ અમને અમને કંઈ ખબર નથી.